હા, અહીંયા અદ્ભુત સેવા થાય છે, લાખો માણસો પ્રસાદ લે છે, કથા સાંભળે છે અને સુરભી યજ્ઞ ચાલે છે. મારા મિત્ર વિજયસિંહજી ને એમાં બેઠા છે બધા, નગાજી મને વાત કરતા હતા. એટલે અદ્ભુત આ સનાતન ધર્મ માટે હવે આપણે જાગ્યા છીએ. હું કાયમ મારા પ્રોગ્રામમાં પૂજ્ય સંતો અહીં બેઠા છે અને મારે કહેવું છે, કાયમ મારા પ્રોગ્રામમાં કહું છું, દુનિયાના દેશોને લુગડા કેમ પહેરવા એ ખબર નહોતી, તેથી મારા દેશમાં સનાતન ધર્મની, હિન્દુ ધર્મની યુનિવર્સિટીઓ હાલતી હતી, તક્ષશિલા અને નાલંદા, અને એ ભારત વર્ષની ધરતીની તાકાત છે. બસ આપણી પાસે કાંઈ ઘટતું નથી. આપણે વાડા મૂકીને એક થઈ જાય બધા સનાતનીઓ, બધા હિન્દુઓ. અમે હમણાં જોઈને આવ્યા છે મિત્રો, ગાયું માતાજી આપ પણ આટો મારજો, અહીંયા સેવા થાય છે. પણ અત્યારે કેટલા માણસ નરાધમ બનતા જાય છે. કોઈ ગાયુંને આખી એસિડમાં માથે એસિડ નાખી નાખી સાંભળા બાળી નાખ્યા છે, કોઈને કુવાડા મારેલા છે, કોઈને ધારિયા મારેલા છે, કોઈના પગ ભાંગી નાખેલા, અને કોઈ કોઈ નરાધમ હરામીએ માતાજીને તીર મારેલું છે. એક ગાયને, ગાય માતાજીને આંખોમાં તીર માર્યા છે. આ બધું ક્યારે બને? જાગ્રત આપણે જ થવું પડે. કોઈ કહેતું હોય ફલાણી સત્તા ફલાણી, કોઈ સત્તા કાંઈ ન કરી દે. ધર્મને બચાવવા માટે ઝૂંપડેથી લઈને મહેલ સુધી બધા સનાતનીઓને જાગવું પડે તો જ થઈ શકે. કોઈ એક જણાથી કાંઈ થવાનું નથી. એટલે આપણે બધાયને એક થઈ અને ગાયું માતાજીઓ માટે આપણે જાગી. દ્વારકા વાળો આપણો બાપ જેના માટે અવતાર લઈ ગયો છે ગાયું માતાજી માટે અને આપણા માટે. અને એમાં ખૂબ ગાયું માતાજીનું મહત્વ આપણને કીધું છે. કલાકો સુધી સુરભી ઉપર, ગાય ઉપર, કામધેનુ ઉપર બોલી શકાય. આ તો સંસ્કૃતમાં અમે ડાયરામાં કહેતા હોઈએ એટલા માટે. પણ એ ગાયોની જ્યારે સેવા થાય ત્યારે મને અહીંથી છંદોમાં આનંદનો એક છંદ ગાવાનું મન થાય બ્રહ્માનંદ સ્વામીનો. અરે ખમા ગુગરુ ગમા ઠમા મજાદર ઠમા ખમા. એ જગ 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 મગાટ ઠગ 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 થૈ તાટ નૌતમ પ્રગ દ્રગ નિનાદ લલિત નાટ લાવે.
લત પત લત બૂથ લીન પત પત પ્રિય સત પ્રવીણ ગત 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 શેષ કીન જુથ નવીન જાતે જાતે. કે હર હર આજ હર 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 હર. આયા સનાતન ધર્મના માંડવા નીચે બેઠા છીએ અને ગાયુ માતાજીના નામ ઉપર મળ્યા હોય. જ્યારે આપણા એક એક હૃદયમાં ક્રાંતિ આવશે ત્યારે ગાયુ માતાજીને આપણે બચાવી શકશું, એના માટે કંઈ કરી શકશું. તો જેટલા બેઠા છે, મારો અવાજ પૂગે છે, નજર ન પૂગે પણ અવાજ પૂગે છે ત્યાં સુધી મિત્રોને વિનંતી છે, એકવાર બે હાથ ઊંચા કરીને એવો હરહરનો નાદ કરીએ. દાદા સોમનાથ સુધી આપણો નાદ પૂગે અને પાકિસ્તાન સુધી પડકારો પૂગે એવા વાઇબ્રેશનો આવવા જોઈએ. બે હાથ ઊંચા કરીને હર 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 હર. બાપો બાપો બાપો. એ હર હર નજ નેર નેર વિકસત સુર બેર બેર ફર ગડ ગડ ફેર ફેર નટવર નાચે. જય હો. હવે હા, હવે હા, હા ચેતનભાઈ, જય હો. ખમા ખમા. મને નગાજી કહેતા હતા ભાઈ, ચેતનભાઈ, વિનોદભાઈ, દિનેશભાઈ, મને નગાજી કહેતા હતા મને કે 10ની 20ની લીધી જ નથી, 50 વાળી જ લીધી સીધી. વાહ વાહ, ખમા તમને, તમને ગૌમાં અને દ્વારકા વાળો ખૂબ આપે હો આયા. જય હો. પણ ધર્મ વધે તો ધન વધે, ધર્મ વધે તો ધન વધે અને ધન વધે માણસના મન વધી જાય, મન વધે એથી બધાઈમાં માન વધે, એ પછી બધું વધત રે વધત વધ જા વધ જા. આહા, જય હો. હવે હા, હવે હા. આયા જેટલા તમે સાંભળવા આવ્યા છો, મારો અવાજ પૂગે ત્યાં સુધી કહી દઉં, આ કોઈ મનોરંજનનો પ્રોગ્રામ નથી. સનાતન ધર્મનો યજ્ઞ ચાલે છે આયા ગાવડિયું માટેનો, એના માટેનો આ પ્રોગ્રામ છે. જેટલા આનંદ ઉલ્લાસથી પ્રેમથી તમે અપાય એટલું આપજો, નહીતર સારી રીતે સાંભળો અને પડકારો આપો તોય ઘણો છે. કાયમ અમારા પ્રોગ્રામમાં કે અમારા પ્રોગ્રામ એ જ સાંભળી શકે જેના ઉજળા સંસ્કાર હોય અને જેના લોહીના ગુણ હોય. બાકી લોહીનો ન હોય, કોઈનો ન હોય, એની પાસે કોઈ દી બેહું નહીં, એની હારે મિત્રતા ન કરવી. ભલા માણસ રાંકા પાસે શું બેહું?
મર્દ શીશ પર નવે મર્દ બોલી પહેચાને, મર્દ ખિલાવે ખાજ, મર્દ ચિંતા નહીં માને, મર્દ લે ગરુ દે. 16 વર્ષની ઉંમર હતી, 16 વર્ષની શિવાજી મહારાજની. અને કોકે કીધું કે ફલાણી જગ્યાએ નરાધમ ગાય માતાજીને મારે છે, ગાય માતાજીને કાપવાની વાત કરે છે. અને 16 વર્ષની ઉંમરે હાથમાં તલવાર લઈ, શમશીર લઈ, ગડગતી દોટ મૂકીને કીધું તું, મેં શિવા હું, જબ તક मैं जिंदा हूं मेरी आंखों के सामने कोई गाय को हाथ भी लगा के देखे तो मैं चीर दूंगा उसको, जिंदा नहीं छोड़ूंगा, मैं शेर हूं। ये ताकत है। प्रसूता की वेदना को सफल ही करी दे शीघ्र, ઠંડા કર માँ का પેટ ડંકા બજવા દે તું. એટલે અહીંયા એવો આપણે આ વીરસનો આખો ડાયરો કરવાનો છે અને સનાતન ધર્મને શોભે એવી વાતો ગીતો અહીંયાથી કહેવાની. પણ એની પહેલા મારી એવી ઈચ્છા છે, અહીંયા જેટલા બેઠા છો, જ્યાં સુધી મારો અવાજ આવે, બહાર સ્ક્રીનમાં જ્યાં જોતા હોય ત્યાં, જે ધર્મને માનતા હોય, વધારે નહીં, 2 મિનિટની, 1.5 મિનિટની, 1 મિનિટની, 30 સેકન્ડ માટે હું શિવ તાંડવ ગાઉં અને આ બધાને બે હાથ ઊંચા કરીને મને તાલ આપવાનો છે. એટલે આટલા જણાનો તાળીનો તાળ લગભગ લાખની આસપાસ માણસ છે એવું કહેતા હતા ભાઈ હમણાં. એટલે એટલાનો એક હારે તાલીનો તાલ પડે ને બધાય આપણા વિઘન છે એ દરિયામાં વયા જાય. હા, ઓળીઓ ગોળીઓ બધો જાય પાકિસ્તાન માથે. હા, એટલે બે હાથ ઊંચા કરીને મને તાલ આપવાનો શિવ તાંડવમાં ખાલી અડધી મિનિટ માટે. કેવી રીતે? હા, બધાય ઓહો ઓહો. જટાટવી ગલે જલમ પ્રવાહ પાવિત સ્થલે ગલે વલમ જલંબિતમ ભુજંગ તુંગ માલિકમ દેહો માલિકમ દેહો. ટમ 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 નિનાદવમ ડમર્વયમ ચકાર ચંડ તાંડવમ તનોતુ ન શિવ શિવમ. હા સુસરા, હા સુસરા. જટાકટાહ સંભ્રમં ભ્રમં નનિલ્પ નિર્જરે વિલોલ વીચી વલ્લરી વિરાજમાન મૂર્ધન જગત જગત જગજ્વલ લલાટ પટ્ટ પાવકે કિશોર ચંદ્રશેખર પ્રતિ પ્રદક્ષિણા મમ ધરા ધરેન્દ્ર નંદિની વિલાસ બંધુ બંધુરા સ્ફુર દિગંત સંતતિ પ્રમોદ માન માનસ કૃપા કટાક્ષ ધોરણી નિરુદ્ધ દુર્ધરાપતિ ક્વચિ દિગંબરે મનો વિનોદ મે તુ વસ્તુની વિનોદ મે તુ વસ્તુની વિનોદ મે તુ વસ્તુની. ધન્યવાદ, આભાર, આભાર, thank you, આભાર, thank you. બાપો બાપો. હા. પણ ધણ આવ્યું ઈ ધણ હે, ધણ આવ્યું ધણ હે, અને ખાડું આવ્યું ખાખરે. પધારો રાજભાઈ, પધારો. પણ જેના દૂધડીએ દૂધડીએ દીવા બળે, એ મારી વેગાડી આવી નહીં વાછરા વાછરા. આહા, જય હો. આહા. પણ જય રાણા જય વાછરા, જય રાણા જય વાસરા જય સોલંકી સરદાર સરદાર, પણ જય જય દાદા કરણ તું, એ અમારો જય જય જગનાથા. આહા આહા આહા. જય હો. પ્રોણા પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવીને ખાવાનું, ખાવાનું. પ્રોણા પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવીને ખાવાનું, ઘોડે ચડવાનું, મૂછે તાનું, ગભરાવાનું, ગાવાનું ગાવાનું. સુરવીરતાનું, પ્રભુ કૃપાનું, વીર થવાનું મહારથી, ધન વાપરવાનું, રણ ચડવાનું, ના મરદાનું કામ નથી. હા.